ન્યૂઝ હાર્દિક સ્વાગત છે હું શીલા મહેતા કેરી સીલે અમદાવાદમાં તેમના ફ્લેગશિપ એક્સપિરિયન્સ સેન્ટરમાં બોલીવુડ વાઇવનું સ્વાગત કર્યું સેલિબ્રિટી ભવ્યતા અને અત્યાધુનિક રસોડાની ડિઝાઇનના મિશ્રણ સાથે પ્રીમિયમ કિચન સોલ્યુશનમાં વૈશ્વિક અગ્રણી કેરીશીલ અમદાવાદના સિંધુ ભવન રોડ પરના તેના ફ્લેગશીપ એક્સપિરિયન્સ સેન્ટર ખાતે બોલીવુડના સ્ટાઇલિસ્ટ આઇકોન્સ નીલમ કોઠારી મહીપ કપૂર ભાવના પાંડે અને સીમા સજદે સાથે એક વિશિષ્ટ શુભેચ્છા મુલાકાતનું આયોજન કર્યું હતું સ્ટાર્સ સાથે આ સાંજ કેરીશીલ સાથે તેમના સતત સહયોગનું ચિહ્ન બની હતી તેમની મુલાકાતથી ગેટ સેટ કૂક વિથ કેરીસિલ સફળ થયું જે ફૂડ ફ્રેન્ડશીપ અને ફંક્શનાલિટીની ઉજવણી કરતું કેમ્પિયન છે આ કાર્યક્રમમાં કેરીસિલની ટીમ ટોચના વ્યવસાયિક ભાગીદારો અગ્રણી આર્ટિટેક્ટ્સ અને અમદાવાદ ભરના પ્રખ્યાત ઇન્ટિરિયર ડિઝાઇનર સહિતના લોકો હાજર રહ્યા હતા મહેમાનોને અત્યાધુનિક એક્સપિરિયન્સ સેન્ટરની મુલાકાત લીધી હતી જેમાં કેરિસિલના સર જર્મન એન્ડિનિયર સિક ડિઝાઇનર ફોસેટ્સ અને રસોડાના નવીક ઉપકરણોની સિગ્નેચર રેન્જ સામેલ છે इतना कहना चाहूँगी कि हम सब एक साथ आए हैं चिराग के लिए और ये एक्सपीरियंस बहुत ही अच्छा रहा है हम पहले भी उनके लिए गए थे हम लोग गुड़गाम में गए थे उनकी शोरूम विजिट के लिए फिर हम लोग एक एग्जीबिशन में भी गए थे उनके साथ और हम जब भी चिराग के साथ जाते हैं या उनके ब्रांड कैरिसन के साथ एसोसिएट करते हैं हमेशा वो एक्सपीरियंस बहुत ही बेहतरीन होता है और उनके जो किचन अप्लाइंसेज़ हैं और देखने में भी बहुत अच्छे लगते हैं तो आजकल के जैसे अपार्टमेंट्स हैं उनकी किचन वगैरह में इस टाइप के सारे अप्लायंसेस बिल्कुल परफेक्टली मैच करते कर वॉट ऑफ़ फूड हिंदी में बता ना खाता में हिंदी में मेरा, मेरा फेवरेट खाना इंडियन खाना है और uh, मुझे uh, दाल, दाल चावल और आलू की सब्जी मेरी सबसे फेवरेट

ये सब आज वेस्टर्न वर्ल्ड उसके कैप्चूल बना के देख रहा है पर जो हुआ इंडियन खाना है जो हमारे रोज़ के खाने में जो भी स्पाइसेस जाते हैं एक्चुअली मेरे को कोई मिला था अमेरिकन डॉक्टर उन्होंने कहा था कि अगर आप इंडियन खाना सारे स्पाइसेस के साथ खाए बिना तेल के भी।